તમારું ઓપરેશન ફેલ થયેલું છે? તો આજે આપણે જાણીએ કે આપણે એના પછીના સોલ્યુશન શું હોય છે. Hello, myself Dr. Nrutik Patel, Orthopedic Foot and Ankle Surgeon, diabetic foot specialist, Olwen Hospital, Ahmedabad. આજે આપણે જાણીએ કે ઓપરેશન ફેલ કેમ જતું હોય છે. ઓપરેશન ફેલ થવાના મુખ્યત્વે કારણોમાં ફ્રેક્ચર પેટર્ન ખરાબ હોવી, એટલે કે ફ્રેક્ચર ખરાબ હોવું. બીજી વસ્તુ છે કે પ્રોપર રીતે ઓપરેશન ના થવું અથવા તો ઇમ્પ્લાન્ટ ચોઇસ, એટલે કે પ્લેટ અથવા તો સ્ક્રૂ ગલત નાખવા, એટલે કે ખોટી રીતે નાખવાના કારણે ઘણી વખત ઓપરેશન ફેલ જતા હોય છે. ઓપરેશન ફેલ જવા પછી આપણે શું કરી શકીએ? આજે આપણે જાણીશું કે એક 50 વર્ષની ફિમેલ જે અમારા પાસે પહેલી વખત આવી હતી, એમને એડીના હાડકાનું ફ્રેક્ચર હતું. એમને 6 મહિના પહેલાં બીજી કોઈ હોસ્પિટલમાં ઓપરેશન કરાવેલું હતું. એ ઓપરેશનમાં એમને પ્લેટ નંખાવેલી હતી, છતાં પણ તેઓ 6 મહિના સુધી બિલકુલ વજન આપીને ચાલી શકતા નહોતા અને એમને ખૂબ જ દુખાવો થતો હતો. તો આવા કેસમાં આપણે શું કરી શકીએ? અમે જ્યારે પેશન્ટ અમારા જોડે પહેલી વખત આવ્યું ત્યારે એમનું એક્સરે, સીટી સ્કેન કરાવ્યું, ત્યારે અમને જાણ થઈ કે બંને હાડકા વચ્ચે જે સાંધો આવે છે એમાં ઘસારો ચાલુ થઈ ગયો છે. તો અમે પેશન્ટને બરાબર સમજાવ્યું. સમજાવ્યા પછી પેશન્ટને ઓપરેશનમાં લીધું અને ઓપરેશનમાં અમે જે જૂની પ્લેટ હતી એ પ્લેટ પૂરેપૂરી રિમૂવ કરી, એટલે કે કાઢી દીધી, અને જે સાંધાનો ભાગ ખરાબ ભાગ હતો એને રિમૂવ કર્યો અને સાંધામાં હાડકાનો માવો મૂકીને એને 3 સ્ક્રૂની મદદથી પૂરેપૂરો સાંધાને ફિટ કરી દીધો. તથા ઓપરેશન પછી દર્દીને 6 અઠવાડિયા સુધી પગ પર વજન નહીં મૂકવાની સલાહ આપવામાં આવી અને 6 અઠવાડિયા પછી દર્દીને પૂરેપૂરું વજન મૂકીને ચાલવાની સલાહ આપવામાં આવી હતી. આજે દર્દી કરીબન 2થી 2.5 મહિના પછી પૂરેપૂરું વજન મૂકીને વિધાઉટ પેઇન, એટલે કે બિલકુલ દુખાવા વગર ચાલી શકે છે. પોતાનો કોન્ફિડન્સ પાછો મેળવીને બિલકુલ દુખાવા વગર એ દોડી શકે છે, ચાલી શકે છે અને પોતાનું ઘરનું પૂરેપૂરું કામ કરી શકે છે. એટલે કે અગર આપણું ઓપરેશન ફેલ ગયેલું છે, તમને ઓપરેશન પછી પણ દુખાવો છે, તો તમે તમારા ફૂટ એન્ડ એન્કલ સર્જન જોડે પોતાનો સલાહ લઈ શકો છો. આ ઓપરેશન પછી શું કરી શકીએ, નવા ઓપરેશનના કેટલા સક્સેસ રેટ છે એ તમે જાણી શકો છો. Thank you.
મારું નામ ગીતા ત્રિપુડે છે. હું ન્યૂ મણિનગરમાં રહું છું અને અમે ગામથી આવતા આવતા ટ્રેનમાં નીચે ઉતરતા મારો હાથ છટકી ગયો અને હું પડી ગઈ અને બરાબરનું મારું એન્કલ ફ્રેક્ચર થઈ ગયેલું. અમે ત્રણ ચાર દવાખાના ફર્યા, એક્સરે આ તે કર્યું. એક હોસ્પિટલમાં અમે ઓપરેશન પણ કરાયું. એ ઓપરેશન પછી મને 6 મહિના થઈ ગયા તો પણ સારું નહોતું. મને બહુ પેન થતું હતું, ચાલતા પણ નહોતું આવડતું મને. પછી મારો બાબો હોસ્પિટલમાં જ છે, એને કોઈએ સજેસ્ટ કર્યું છે કે Dr Nrutik Patel છે Olwen Hospital, એ બહુ સારા Ankle Specialist છે ગુજરાતના અહીંયા, તો તમે ત્યાં તમારા મમ્મીને લઈ જાઓ એમ. પછી મારા બાબાએ ફોન કર્યો સરને અને અમે પછી સરને મળી એક મિટિંગ કરી. સરે કીધું બહુ સારું થઈ જશે, પહેલાં જેવા થઈ જશો તમે. અને ઓપરેશન કર્યું અને મને એવું લાગતું હતું કે હું ખબર નહીં ચાલીશ કે નહીં ચાલીશ પહેલાં જેવી, પણ ડૉક્ટરે મને એકદમ સમજાવ્યું કે ના, તમે પહેલાં જેવા ચાલશો, ચાલી શકશો તમે, કંઈ તમને પ્રોબ્લેમ નહીં આવે. અને ઓપરેશન બી એટલું સારું થયું મારું અને ત્યાંના સ્ટાફ પણ મને એટલું સપોર્ટ કર્યો, સરસ કર્યું. અને પછી 2 મહિના જેવું મારું પ્લાસ્ટર હતું પગને ઓપરેશન પછી, અને એના પછી મને લાગ્યું હું તરત ચાલીશ, પણ ચાલવાનું ટ્રાય કર્યું પણ ચાલી શકતી નથી. ત્યારે મને એવું લાગ્યું કે કદાચ હું નહીં ચાલી શકું. અને પછી સરે કીધું કે ના, તમે ચાલશો, પહેલાં જેવા છો. ફિઝિયોથેરાપી કર્યા પછી ચાલવાનું જાણે ભૂલી જ ગઈ હતી, ચાલવા બી લાગી. પછી એકદમ મને કોન્ફિડન્સ આવ્યું અને ચાલવા લાગી અને અત્યારે બહુ સરસ ચાલી શકું છું અને બધી રીતે બહુ સારું છે.